ટેમ્પો પાર્કિંગમાં મૂકી દો.
પાર્કિંગમાં આ અમારો ડાશિંગ છે. નાની ઉંમરમાં મોટું કામ.
હેલો ગાઈસ, બધાને બાપા સીતારામ, જય માતાજી. તો આજે આપણે આવી ગયા છે લાખણકા. જો મારા પપ્પાને જો લહણમાં ખડ કાઢે છે. જો
સીતારામ.
જો આ મારા ભાઈ.
હાલો બધા ખડ કાઢવા. તો લહણમાં ખડ થઈ ગયું હતું કેટલું બધું, તો ઘણા સમયથી આવ્યા જ નહોતા. તો આ જો ખડ કાઢવા આવ્યા છે. સરખો ખડ કાઢજે હો.
જો આ સ્કૂટર છે, જો મારા ભાઈ એમાં બેઠો છે.
વાહ વિભૂતિબેન વાહ. મિત્રો મહેમાનના ઘરે આવ્યા હતા અને મહેમાનને ખોટી કર્યા છે. તો અહીંયા હે ને સમોસા બનાવવાના, એટલે હું સમોસા ભરવા રહ્યો છું. ને આ બાજુ જો અહીંયા રોટલી તૈયાર થાય છે. એ જે રોટલીના કટકા કરે ને એને આપણે સમોસા બનાવવાના છે. ચાલો સ્ટાર્ટ કરી દઈએ. આ સમોસો છે ને એમાંથી એક મેં બનાવેલો હતો અને એક પટેલા બનાવ્યો હતો. આ છે ને તો એ આવડા ભાઈએ બનાવેલો હતો. જો તમે જો જમીન પાછા છે ને ખડ કાઢવા મળ્યા છે. એ કરી ઘણા બધા કામે લાગી છે, એટલે વહેલા હેર કામ પૂરું થાય. મિત્રો છે ને એટલામાં જો ટમેટી છે. જો તમે એ જાંબુડાનું ઝાડ છે. જો અહીંયા થડ જોવો તમે, આમાં છે ને બધા જાંબુડા સફેદ આવે ને એ છે, પણ આ ફૂલ બધા ખરી ગયા છે. જો આ ફૂલ ખરી ગયેલા છે અહીંયા. જો અહીંયા બિલ્લીનું ઝાડ છે એમ. જો આ બે વર્ષનું છે. જો બિલ્લીના પાન જો કવડા મોટા છે. તો આ છે એ જમરૂખડી છે. જો તમે એ કોક કોક કાસા દેખાય છે. જો અહીંયા છે. જો આ જગ્યાએ છે ને અને બે ત્રણ કાસા છે. જો મિત્રો લીંબુ જોવો તમે, કેટલા લીંબુ છે ગણીને કહેજો કેટલા છે એમ.
તો અહીંયા એટલા લીંબુ છે ને, પણ તો અહીંયા પાછું જો નવો ફાલ આવી ગયો છે, જો ફૂલ આવી ગયા છે અને અહીંયા ફૂલ છે જો તમે. એટલે આમાં છે ને બાયરેમાં છે ને આ લીંબુ શરૂ જ રહે પાછા. એ લીંબુ જોતા હતા ને ત્યાં એન પર વાડ પાસે છે ને સરોઠીનો વેલો હતો. જો તમે સરોઠીનો વેલો છે, જો સરોઠી છે ને અત્યારે પાકી ગઈ છે. જો અહીંયા છે, આપણે એક બે તોડી લઈ. જો તમે સરોઠી મિત્ર છે ને અહીંયા આવે ને ત્યાં કંબોય મળી ગયા આપણને. તો કંબોયનું દાંતણ લઈ જવાનું છે. તો તમે કંબોય જુઓ કવડી છે, જો હાથથી ગણો તમે, ત્યાંથી તે ઠેઠ છે ને, તો અહીંયા છે ઠેઠ. મિત્રો આ છે ને મરડા સિંગ છે, અને આ મરડા સિંગ છે ને એ બાળકોને ઝાડા થઈ જાય ને તો એમાં મદદરૂપ થાય. જો તમે આ મરડા સિંગ છે. ચાલો મિત્રો કારેલીનો વેલો જોવા આવી જાઓ. કરો બે
મમ્મી ગાડી નહીં કુતલામી
ગાડી રમો, કોટર રમો. હે આર્યનભાઈ કોટર રમો. તો એક કોટલમાં બે રમો
આ
એમ. મિત્રો હું છે ને લહણમાં ખડ કાઢતો હતો, ત્યાં ભાભીની આવી ગયા છે. તો ભાભી કે હવે તમે આગા વહી જાવ, કે હું કે ખડ કાઢી નાખું. તો આપણે પછી છે ને દાંતડી મૂકી દીધી છે. અને અહીંયા તો ભાભી ખડ કાઢવા મીણ્યા છે મારી જગ્યાએ. હવે ભાવેશભાઈ બુલેટ આપવા મીણ્યા છે. જો અહીંયા ભાવેશભાઈ શું કરો છો?
વાદળી બંધ હો, હવે ગાડી કરવાની.
એ શું છે બુલેટ?
બુલેટ.
વાહ, અમારા ભાવેશભાઈ તો નાની ઉંમરમાં મોટું કામ, બુલેટ લઈ લીધું.
અહીંયા જવા
તો શું આકા છો?
નહીં ટેમ્પો.
ટેમ્પો?
હા.
એટલે વાહ, ડમ્ફર લીધો હો ભાઈ. આર્યન તો શું કરા? આર્યન એ ભાઈ એ રાવા દે આર્યન પાસે.
નહીં.
તો હવે આર્યનભાઈ બુલેટ આંકવાના છે.
પપ્પા જવા.
હા તો હવે છે ને આટો મારવા જવાનું. જો ભાઈની તો ભાજ્યા છે. અહીં જો બેનને ને કારેલી જો હતા, કેટલી મસ્ત છે કારેલી. આ કારેલી છે ને એ તે કાગળમાં કરેલ છે. કારેલી નહીં, ફૂલ તો આવવા મીણા છે. આ શીભડાનો વેલો છે જોવો તમે. અને વિભૂતિ બેને છે ને અમે ગોતી લીધું. વિભૂતિ બેન દેખાડો તો જો શીભડું છે. હવે બીજું હોય તો આપણે જોઈ. હા, અહીંયા છે જોવો તમે, અહીંયા શીભડું છે, અહીંયા છે જો. એટલે આપણે એક શીભડું લઈ લેવાનું છે. લઈ લો કે
અહીંયા છે ભાઈ, છે અહીંયા જરૂર નાનું.
હાલ હાલે લઈ લે. આ ભાવેશને દઈ દે, ભાવેશ લઈ લે.
અલ્યો આ તમે રાખો તો આ જરૂર ના ઠીક દીધું એને.
આપ્યું તને? હાલો તો આપણે એક મોટું લઈ લીધું અને એક નાનું. નાનું ખાવાની મજા આવે,
નાનું મને જો ને અડધું.
મીઠું છે.
અલ્યો
હાલો શીબડા ખાવા.
જો અહીંયા છે પપ્પા, અહીંયા છે તોડ
બસ એ એક તોડી લે, પછી નાના ન તોડતે, નાના ન તોડે.
બાપા. કાસા કે
શું છે બેટા?
કાસા કે
એમ પાકા
મારે કડવો શીવડો ખવાઈ ગયો તો મેં મારે ફવાન દીધું, તે મારે ફવાએ પાછો કડવો ખવડાવી દીધો, એનું એ પાછો થઈ ગયો.
ઘર જો ઠેઠ હમે છે તો ના જવાનું છે આપણે. અને તુરિયામાં છે ને ઝીણા ઝીણા સીસા પાસા ઘણા છે જો. વિભૂતિબેન તો જો આપણે આગળ નીકળી જા. વિભૂતિબેન શું કરો છો?
હમ હા ને વાડીમાં આટો મારવા આવ્યા.
આટા મારવા છે.
હા
એક તુરિયું છે અહીંયા, જો તમને દેખાતું છે.
અહીંયા છે જો મોટું
અહીંયા તુરિયું છે.
એક અહીંયા,
હા, જો અહીંયા તુરિયું છે.
પછી એક અહીંયા છે, અહીંયા બે છે જો, એક અહીંયા અને એક અહીંયા.
હા હા, પાર્કિંગમાં મૂકી દીધી છે.
હા, ટેમ્પો પાર્કિંગમાં મૂકી દો.
પાર્કિંગમાં મૂકી દઉં. લે આર્યન, શું છે હાથમાં? લીંબુ છે. મૂકી દે, મૂકી પાર્કિંગમાં મૂકી દે.
હો, મૂકી દઉં તે. હાય, બાય બાય, સીતારામ. સાત.
તો કેટલો મસ્ત છે. અને અહીંયા છે ને ખાખઠી થઈ ગયેલી છે. જો તે કેસર કેરીની ખાખઠી નાની એવી. રાઈની શીંગ આવી ગયેલી છે. આ બધી રાઈની શીંગું છે. તો બૈરે છે ને હવે ખડ કાઢી નાખ્યું છે બધાને. જો મારે છે ને આ કોળિયું લેવાનો વારો આવી ગયો. હવે હું કોળી લઈ લઉં. ફૂટબોલ રમો, ફૂટબોલ છે. આવા દે.
જો હવે છે ને દડે રમતા હે ને તે વિભૂતિબેન કે હાલો કેચા કેચી રમી. તો હવે જો વિભૂતિબેનને આપણે ઘા કરવાનો છે. વિભૂતિબેને કેસ કરી લીધો. વાહ, ભાવેશભાઈ કેસ કરી લીધો. મિત્રો, મેં છે ને પક્ષી ઉડતા તો ખૂબ જોયા, પણ પ્રાણી આપણે કોઈ દિવસ જોયું નહોતું. તો તમને પ્રાણી દેખાડું ઉડતું. જોવો તમે, અહીંયા પ્રાણી ઉડે છે. જો શું છે આ? જો ઘોડો ઉડે, બોલો. તો મિત્રો, અમે ભાઈ છે ને ત્યાં કુકુ છે ને એમને બાય બાય કહેવાય એવું. કઈ વિભૂતિ બેન?
Bye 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 bye.
આવજો. મિત્રો, બેનના ઘરે છે ને લહણ ખડ કાઢીને ભાઈ જશે અને એ આવ્યા ને તો જો આવડે બધા મેગી શરૂ કરી દીધી. અને આ મેગી કોઈએ બનાવી ખબર? તો આ ભાઈ બન છે ને આવડા એ મેગી બનાવી. કોઈને બનાવી ને તો કહેજો. હાથે મેગી બનાવી, ત્યાં બનાવી લા એમ પહેલી વાર જ બનાવી કે કેટલી વાર બનાવી એમ?
પપ્પા ખાવી.
વાહ, હા ખા ખા. તો નાનો છોકરો મેગી બનાવતા શીખી ગયો. તો મિત્રો, સૂર્યદાદા હાથમાં આવી ગયા છે અને આપણે ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ. અને વિડીયોને એન્ડ છે ને વિભૂતિબેન કરવાનો છે, કારણ કે શરૂઆત એ વિભૂતિબેને કરી હતી. જો વિભૂતિબેન, વિડીયોને એન્ડ કરી દો.
હવે આપણે આ વિડીયોને એન્ડ કરવી. હવે બીજા બ્લોગમાં મળશું, ત્યાં સુધી બધાને બાય બાય, બધાને સીતારામ.